મારું નામ પાર્થિવનામદાર છે હું વલાસણનો વતની છું અહીંયા આગળ ખેડૂત છું સાથે સાથે અહીંયા આગળ ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે ડાંગરના પાકમાં કમોસમી વરસાદને કારણે તો અહીંયા આગળ બધા સર્વે ચાલી રહ્યા છે ખેડૂતો માટેના ડાંગરના પાકના ગ્રામ પંચાયત અને ગ્રામ પંચાયતની ટીમ તરફથી અને સેવક તરફથી એક બે દિવસથી કામગીરી ચાલી રહી છે અહીંયા આગળ અને એક બે દિવસમાં કામગીરી પતી જશે એના સર્વેની હવે સર્વે પત્યા પછી જે જે નુકસાન થયું છે એનું વળતર જલ્દીમાં જલ્દી સરકાર શ્રી ખેડૂતો સુધી પહોંચાડે એવી આશા મારું નામ પ્રકાશભાઈ સોલંકી વલાસણ ગામનો વતની છું અને ખેડૂત છું તો અહીંયા કમોસમી વરસાદને કારણે ભારે માત્રામાં નુકસાન ગયું છે ખેડૂતોને અહીંયા ડોગરનો પાક છે બીજા બાગાયત પાકો પણ છે તો આ ડોગરના જે અત્યારે પાકી ગયેલો પાક છે અને એમાં ઘણું બધું નુકસાન ગયું છે ડોગર ઉગી ગઈ છે તો સરકારે આ ટીમને મોકલી છે અહીંયા ગામના જે સરપંચ છે અમારા ગામ સેવક છે જે ગામની બધી જે ટીમ છે પંચાયતની ટીમ છે તો આ બધી ટીમ કામગીરી કરી રે છે સર્વે કામગીરી કરી સરસ કામગીરી કરે છે એ દિવસ રાત થાક્યા વગર કામગીરી કરે છે બે ત્રણ દિવસથી અને સર્વે વહેલી તકે પતી જાય અને સરકારને ને એવી વિનંતી કરીએ કે એનું વળતર પણ વહેલી તકે મળી જાય એવી અમારા સરકારને ને ખેડૂતોની આશા છે ચિંતન પટેલ જિલ્લા ખેતીવાડી અધિકારી આણંદ તાજેતરમાં આણંદ જિલ્લાની અંદર મોસમી વરસાદ પડી રહ્યો હતો જેના કારણે ખેડૂતોના ખેતી પાકો અને બાગાયતી પાકોમાં નુકસાનનો પ્રાથમિક રિપોર્ટ મળેલ હતો જેના આધારે તમામ તાલુકાઓની અંદર અને તમામ ગામોની અંદર જે નુકસાની થયેલ અસરગ્રસ્ત એરિયામાં જિલ્લામાં કુલ એકસો ટીમો બનાવીને સર્વેની હાથ કામગીરી હાથ ધરવામાં આવેલી છે જે ટૂંક સમયમાં સર્વે પૂર્ણ કરવામાં આવશે ગુજરાત રાજ્યમાં સમગ્ર રાજ્યમાં જે છેલ્લા અઠવાડિયામાં કમોસમી વરસાદ થઈ છે આ વરસાદના લીધે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે અને આજ આણંદ જિલ્લામાં પણ ખેડૂતોને પાક નુકસાનીનો એક પ્રાથમિક રિપોર્ટ મળેલ હતો અને ગુજરાત રાજ્ય સરકારના માર્ગદર્શન અંતર્ગત આપણા જિલ્લામાં આણંદ જિલ્લામાં એકસો ચૌદ જેટલી સર્વેની ટીમો બનાવવામાં આવી છે અને ખેતીવાડી વિભાગની તમામ વિભાગના તમામ અધિકારી કર્મચારી પણ રજાના દિવસોમાં પણ આ સર્વેની કામગીરી કરી રહ્યા છે આવતીકાલ સુધીમાં મોટા ભાગમાં સર્વે આખા જિલ્લામાં કમ્પ્લીટ થઈ જશે રાજ્ય સરકાર ખેડૂતો સાથે સંવેદના સાથે ખડે પગે ઊભી છે અને પૂરે સંવેદનાથી સમગ્ર કામગીરી અત્યારે ખેતીવાડી વિભાગના તમામ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે